જય શ્રી કૃષ્ણ, Annapurna.com ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી છું મેથીનું અથાણું, મેથી કેરીનું અથાણું. તો એના માટે મેં અહીં એક બાઉલ જેટલી, એટલે કે અંદાજે 250 ગ્રામ જેટલી મેથી લીધેલી છે, જે દેશી મેથી છે. તો આ મેથીને હવે આપણે 3-4 પાણીથી ધોઈ અને પછી એને પલાળવાની છે. તો હવે મેથીને એક મોટી તપેલીમાં નાખી અને સરસ મજાની ધોઈ અને 4 ગણા પાણીથી એને પલાળી દેવાની છે, જેથી કરીને તમારે જોવું ન પડે. છતાં પણ એકાદ વખત જોઈ અને ખાતરી કરી લેવી કે મેથીમાં પાણી ઓછું થયું નથી ને મેથી પાણી શોષી અને ફૂલી જશે. એટલે મેથી કરતાં પાણી 4-5 ગણું વધારે લેવાનું છે, જેથી કરીને મેથી સરસ ફૂલી જાય. હવે આપણે 500 ગ્રામ કેરીના નાના ટુકડા કરી અને એમાં 2 ચમચી મીઠું અને 1 ચમચી હળદર નાખી અને એનો મેં બોરો દીધેલો છે કે જેને આપણે 12 કલાક માટે રાખી દઈશું. અને અહીં મેં 250 ગ્રામ કેરીનું છીણ કરી લીધેલું છે, તેમાં અડધી ચમચી હળદર અને 1 ચમચી મીઠું નાખી અને એને પણ આપણે 12 કલાક માટે રહેવા. તો હવે આપણી મેથી પણ પલળી અને ફૂલીને ડબલ થઈ ગઈ છે અને સરસ મજાની પોચી થઈ ગઈ છે. તો હવે આપણે આને પણ નિતારી લઈશું. આપણે મેથીને નિતારી અને રાખી દીધેલી છે. હવે જે કેરી અને કેરીના ટુકડા અને એનું છીણ જે બોરો નાખ્યો છે એનું પાણી નીચોવી અને એ પાણીમાં આપણે મેથીને 2 કલાક માટે પલાળી દઈશું. તો 12 કલાક પછી તમે જોઈ શકો છો કે કેરીના ટુકડા પણ સરસ મીઠું અને હળદર ચડી ગયું છે. તો એને પણ હવે આપણે એક ચાળણીની નીચે બાઉલ રાખી અને આના પાણીને પણ આપણે નિતારી લેશું. તો આપણે કેરીના છીણમાં પણ સરસ હળદર અને મીઠું ચડી ગયા છે. તો હવે એને બંને હાથે આપણે દબાવી અને એનું પણ પાણી આપણે કાઢી લઈશું. આવી રીતે દબાવી અને બધું પાણી નિતારી લેવાનું છે, એટલે જલ્દી સુકાઈ જાય. તો આ પલાળેલી મેથીને હવે જે આપણે ખમણ અને ટુકડામાંથી જે પાણી, ખાટું પાણી નીકળેલું છે એમાં આપણે 2 કલાક માટે પલાળી દઈશું અને પછી એને સૂકવી દઈશું. હવે કોટનનું કપડું પાથરી અને કેરીના ટુકડાને પંખાની નીચે આપણે જ્યાં સુધી કોરા ન થાય ત્યાં સુધી આપણે સૂકવી દઈશું. એને તડકામાં સૂકવવાના નથી. તો આ રીતે બધા ફેલાવીને સૂકવી દીધું. તો હવે કેરીના છીણને પણ આ રીતે આપણે છૂટું છૂટું કરી અને સૂકવી દઈશું, જેથી કરીને એનું પાણી છે એ બધું સુકાઈ જાય.
તો 2 કલાક પછી આપણી મેથી પણ ખાટા પાણીમાં સરસ પલળી અને પીળી થઈ ગઈ છે. તો હવે એને આપણે નિતારી લઈશું. તો આ રીતે બધી મેથી નિતારી અને સૂકવી દઈશું. તો હવે પંખા નીચે કોટનનું કપડું એક પાથરી અને એમાં મેથી આપણે પહોળી કરી અને જ્યાં સુધી પાણી સુકાય નહીં ત્યાં સુધી એને સૂકવી લઈશું. તો આ રીતે બધી મેથી ફેલાવી દઈશું.
આપણી મેથીની કેરી છે, જો 4-5 કલાકમાં સુકાઈને સરસ ડ્રાય થઈ ગઈ છે. હાથમાં દબાવતા પણ પાણી આવતું નથી. હવે આને પણ આપણે ભરી લઈશું.
કેરીનું છીણ પણ હવે સુકાઈ ગયું છે, હાથમાં લેતા પાણી આવતું નથી. તો હવે એને પણ આપણે એક ડીશમાં કાઢી લઈશું. 2-3 કલાક પછી આપણી મેથી પણ હવે સુકાઈ ગઈ છે. તો હવે આને એક વાસણમાં ભરી લઈશું. તો આ મેથીમાં હવે આપણે કેરીનું છીણ અને ટુકડા ઉમેરી તેને હલાવી બરાબર મિક્સ કરી અને આપણે તૈયાર જે મસાલો છે એ એમાં ઉમેરી દઈશું. અને આ મસાલાની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમારે જોવો હોય કે મેથી કેરીનો મસાલો કઈ રીતે તૈયાર થાય છે તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. તો હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને જોઈતા પ્રમાણમાં પછી આપણે એમાં તેલ ઉમેરી દઈશું. તો અહીં મસાલો અને કેરી અને મેથીને બધું મિક્સ થઈ ગયેલું છે. તો હવે ગરમ કરી અને ઠંડુ કરેલું હું માંડવીનું તેલ ઉમેરું છું કે અથાણામાં માંડવીના તેલની સુગંધ બહુ સરસ આવે છે. અહીં તેલને બધા મસાલામાં મિક્સ કરી દેવાનું છે અને જોઈતા પ્રમાણમાં ઉમેરતા રહેવાનું છે. હવે આમાં તેલ ભેળવી દીધું છે. હવે આને 24 કલાક માટે ઢાંકી અને રાખી દઈશું.
હવે આને આખું વર્ષ સાચવવા માટે એક આપણે કાચની જારમાં આને ભરી લઈશું. આને મેં તડકામાં તપાવીને લીધેલી છે. એક વર્ષ રાખવાની હોય છે એટલે આપણે તપાવીને રાખવાની, એટલે અંદર એ કાંઈ મોઇશ્ચર ના રહે. તમે જોઈ શકો છો. સરસ સુગંધ આવી રહી છે મેથીની અને કેરીની ખાટી મસાલાની.
તો 5 દિવસ પછી આપણું મેથીનું અથાણું ખાવા માટે તૈયાર છે. તમે જોઈ શકો છો. મારી વાનગી જો તમને ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.